આવશે ચીરાતું નહીં.
પરતબા,
ઓ આ આ આ વરા વરા
મારા પૈસા ચાર આલશો તમે?
પૈસા થોડા દૂધ વધારો આ બાજુ આપો.
તમાર બૈરા દવાખાનામાં દાખલ પડ્યો છે.
તો ખુશી હતો, ખુશી હતો, મારે દૂધ વધારો
તો પણ કાલ આલું ને આજ આલું એમ શું કરો તમે?
ના આલશું રામ. મારે ચો કોઈના રાશા, કોઈના રાશા નથી, કોઈના. આલ્યા આલ્યા પૈસા બધા ના દીધા.
તમે નથી રાખ્યા પણ મારા તો રાખ્યા છે ને.
ના ના, આપણે તમારા પૈસા આલી જેવા દૂધે ધોઈને આલવા છો.
પણ શું ધીધે ધોઈને હાલો, અબી અબી હાલો હાલો ને.
અભી અભી તો આ મેસી જ નથી, તાર ખબર પડે છે? આયો દૂધ વધારો નાખ્યો છે,
હજુ ક્યાં મેસેજ પડ્યો છે?
નથી પડ્યો એમ તો હો તો તું પૈસા નાખવાના છે.
હા,
દે આ થોડુંક સિરિયલ દે, મારથી સિરાવ
મારવા આવ્યો છો કે પૈસા લેવા આવ્યો છો?
આટલી મદદ કરી આલો ભયા, થોડાક સિરિયલ
તો પણ કાલ સુધી મારે પૈસા જુએ.
દૂધ વધારો નાખ એટલે હોય હું હાલવા આવું ઘરે હે, નકર છોકરા છોકરાને દેવે.
તો પણ તમે તો દુઃખ લાવો છો ને.
ના ના, હાલ નહીં ડૂબલાવ, દૂધ વધારો નાખાઈ જાય
તો હું જાઉં છું, કાલ સુધી ના મળ્યા તો ધોકા ધોકા થાય છે પા.
મને ધોકા થવા.
તો
હારું હારું, જો એક ધોલ ભેગા શેડા ને કરતા છે ને મને ધોકા થવા. એટલે આ મરી જઈશ મરી પાસે પૈસા નહીં લેવા ઉભું રે પાસ.
પૈસા રાખવા દઈએ અને ધક્કા ખવડાવવા છે, લલાબા છે.
મેસી તો આવ્યો મેસી, પૈસા નક્કી નખાઈ ગયા.
ઓલા કાળ મોઢાનું મોઢું બાળ, થોડું પાણી પીવું પૂરું. આટલું ખાલી છે એટલે પાણી આટલું રહ્યું છે. ખાટલો પણ મારે જ્યાં કૂતરા બેસે ને તો ભાગશે પરો વાજો હળદ વાજશે. પણ આ તો બેટા ઉપાડીને લઈ આવું રા.
આને કડાવાળા ને બોન વાત દોળાલી ના હું
રજવાડી ના ખાવું રજવાડી. આ પત્ર પત્ર ના હાર કોક છોકરો મળી ગયો હોત ને તો
આ મેસી તો દોરાવત કેટલા આયા છે.
પૈસા ઘટાડવા હોય તો લોખંડના સણા જેવું છે મારું બેટું. હવે તને પૈસા ઘટાડવા હોય ને તો ઓલા કાકા ભત્રીજાને જ કેવું પડશે. લ્યો, આ તો ઉભી તો હમે આવે.
હમણાં ગયા તા લ્યા,
એટલે તમારું કામ હતું મારે થોડું.
શું કામ હતું?
ઓલો પરબત નથી રહ્યો,
હોય
અહીંયાના કામથી પૈસા કઢાવવા હતા થોડા.
કેટલા છે એમ
એટલે તારી હજાર રૂપિયા છે એના કામ તો.
કાકા?
તારી હજાર રૂપિયા.
ઓય
એટલે નથી હાલતા એમ તમે?
હા,
એટલે કે આ આજ આલું કાલ આલું એમ કરે છે મારે.
તો એમાં શું પૈસા કઢાવાય તો અમારી ખાલી ડાવા હાથ નથી, ઓમથી આમ કઢાઈ નાખે ને.
થોડુંક ચાર્જ થાય છે, બીજું શું?
જેટલા થાય છે.
એટલે તરી લેવાના છે ને દસ હાલ દો.
હા, થોડા ઓછા નહીં થાય?
ના ઓછા ભા, મહેનત લાગે કેટલી હોય.
હા હા, સારું હેડો.
તો નંબર બીજો છે એમનો?
અને
નંબર નથી માર કન, ફોન જ નથી.
તો હવે કાકા નંબર ક્યાં લાવશે?
ઓહો, મને તો પણ ઉધરા થઈ ગઈ છે.
હેડો, તમે કોક કરશો,
સારું લ્યો.
પરબત બાર નંબર તો
તમારે કામ થઈ જાય, ચિંતા ના કરો.
એ
હા કાકા, મેળે તો હવે પડ્યો દસ હજારનો આપણે
હા મેળ તો પડ્યો છે, પણ પરબત બાર નંબર લાવશે ક્યાંથી?
નંબર. એ હા કાકા, પરબત બાદ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે છે.
હા, શેનું ઇન્સ્ટાગ્રામ
ઇન્સ્ટાગ્રામ નહીં આવતું ને શોર્ટ વિડીયો નાખે, એમાં ધબલા વાળું ગીત હેડે જબરી એમ.
હોય? હું ઓલા છોકરા આમ આમ કરી રહ્યું.
હા, ઈ તો ઇન્સ્ટાગ્રામમાં નંબર તો આપણે ગોતીને લાવશે.
મારે જે અચાનક પાસે વસાવશે.
છોકરા બે બેઠા જ છે, ભણેલ હોય તો.
એ છોકરો,
હા,
હા આવો,
એ બાબુ રૂપિયો આવશે લે. એ રૂપિયો આવશે. ઓ બા, ગાય સારો આયા.
શું કરો છો? સારા છો. ભણન થો કે? આ મને મેં સીધું હાલ દે. આ કેટલો આવ્યો છે દૂધ વધારો?
હું જ નહીં ભણેલ ઓન કે મોય નથી ભણેલ.
તો ભણવા દો ભણવા, ભીખ માજા વગર ગાયો ની ભણતર હાલે મારા દિયોર.
કાકા, હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં નંબર ગોતવાની જરૂર નથી.
હા, ચામો
જો પરબત બા હોમાં ગુડેણા.
આ આવ્યો ને પરબત તો.
હેડો હેડો.
આ ચિયો મળશે મારો બેટો? આ આયા.
એટલે પણ ભાડત કરી આમ ફોનમાં આમ ને આમ નેસું ગાલી હેડ્યા આવે.
એ છોકરો, આ મારો બેટો બે ત્રણ જણાને જોવરાયો, કોઈ અભણ બધા ધકે. આ જોયાલ ને મારે કેટલો આવ્યો છે વધારો,
ભત્રીજા જોયા લે.
કેટલા ફાળવ્યા, કેટલું મારે ભરણું દૂધ ને.
પરબત બા, તમને તો શરમ આવી જોઈએ.
હા, ચમ
હવે તો આ ધોળા આયા છે,
ના થોડો તો આયા ભાઈ, ઉંમર છે ને હવે તો.
પણ આટલી ઉંમરે શરમ આવે બા, શરમ.
ચમ
આ શાનો મેસેજ છે ખબર છે
કે કે શું છે?
પરબત બા?
હા હા,
આ મેસેજ રહ્યો ને, આ તો કોઈક છોકરીએ મેસેજ કર્યો છે
મારામ કેમ કર્યો ભાઈ?
અને પાછું કેવું લખ્યું છે?
હા,
અરે અરે,
શું લખે?
અભડાય જ ખરી?
આઈ લવ you પરબત કાકા.
ના હોય.
તો
નંબર છે કે ના? અલ્યા ઘોડા હોતો છે એવું.
શું તારે પણ લખેલું છે ને અંદર.
ના ભાઈ ના. તું મને ઓલું જોઈ હાલ દે, દૂધ વધારા વાળો.
શું આ મેસેજ એક આવ્યો તમારા?
હે, ઈ તો નથી આવ્યો.
હું હે ના
એટલે મારે
પણ આ પરબતબા તમે ખરેખર શરમ આપી દો હો આટલી ઉંમરે.
એટલે આ ધોળા આયા કોઈ તો મને કે ભલે હું ઓઢો રહ્યો પણ કોઈ દાડો એવું નથી ધંધા કરતો પાછો.
હે ભદ્રિયા, એ મેસેજ હારો છોકરીનો હતો તો
હો ના ના કાકા, એ તો મેસી તો દૂધ વધારાનું જ છે, પણ ઓલા પૈસા નહીં ઘટાડવાના આપણે.
પૈસા તો કઢાવવાના પણ કોમ પાંચ પાંચ ના થાય એમ આપણા ફોનમાં.
એમ ના થાય, હવે આપણે કોઈક એનો પ્લાન કરવો પડશે.
ઓલું કોક થાય છે ને ફોન પે ને પેટીએમ પે નહીં કરતા
શું પણ આપણા પાસે એવું બધું છે નહીં ને, આપણે કોઈક પ્લાન કરીને એના પાસે લાવવા પડશે પૈસા.
કે તને ફોન આવ્યો તો ફોન પે ના કરી નાખે તાર ફોન ફોન
અમે તો મેસી જોઈ જોઈને તાન તાન લીધો રહ્યો છે
તો નંબર તો લીધો ને પરબત.
નંબર તો એ તો લાવશે.
તો કોમ થઈ ગયા, મેસેજ આવ્યો છે, મેળો આવી જતો તો છોકરાને ફેર વાસ આપવો પડશે તો તો મારે આ ધોળાના
કાકા આપણે જેવો દોયડો કર્યો પરબતબાનો
હા ભત્રીજા, એટલે પરબતબાન કેવો દોયડો કર્યો ખબર છે?
એવો કોણીએ ગોળ સોટાડ્યો છે,
કો કોઈ સાડીએ નહીં કે કે ઉખાડીએ નહીં કે બેડો.
આવશે તો આપણા પાસે જ આવશે.
હા દાસી નહીં ચોય.
બે વાળા હવાના પોતે.
ભત્રીજા, પરબતબાન ઘરે ન પરા, હમણાં પરબતબા ઘરે ના આવશે અને આપણે ચેડે જ ફરતા હશે, પાછા ગોતતા જ હશે આપણે.
હા હું હેડો એમ કરો તો હવે જમાનો બદલી ગયો છે, પોતાને હવે આપણા ચેડે ફરવાના દાડા આવી ગયા છે.
અરે ઓહો હો હો હો, પરબતબાન તો ગયો.
કાકા પરબતબાન ધુરિયા તો જો પરબતબા
અને પૈસા કેટલા ખાતામાં હતા?
પૈસા તો આયા હતા ઘણા હેરતા, ચાલીસ ચાલીસ હજાર જેવા આયા, ચાલીસ હજાર જેવા.
હા ભૂલ્યો છે મારો રાખે
આ પરબતબા બધું હગરી હગરી શીખી ચો મેલવાના
તાર શું
કોણ બેહવા. હવે આવશે ક્યારે પરબતબા?
ઠીક છે, ક્યારે આવશે?
આવશે તો ખરી.
ડાયરેક્ટ ઘર આ તો ડાયરેક્ટ યોગ મળી ગયો હોત તો કોમ થઈ ગયું. અરે બે હોય બેઠા છે મારા જ્યાં કોમ થઈ જશે. એસી પેલો બતાવો છોકરો આવરા તમે આટલે વેળ્યા
ઓહો હો, તમે આયા ને?
હોય ના ભલે આયા, મારે
આયા
આયા તો
થોડુંક તમારું કામ હતું. ના તમે ઢૂલીએ બે, હું તો ભોય બે.
પણ આમાં તો ભાઈ બે ઢુલીએ બે બધે.
આ જોયા કે લ્યા આ બોલું તે કીધું તું ને મને મેસેજ વાળો.
શું ઓલે મેસેજ આવી હતી
હું
ભત્રીજા મોકો દઈને ચોકો મારી નાખ દે.
કેમ આવે છે મને તો શીખડે.
પરબતબા?
હા
તો મેસેજ તો આવ્યો છે,
હા પૈસા આયા કે?
પૈસા નો આવ્યો છે ને ઉલ્યો આવ્યો છે.
હા પેલા ઉલો ગાડી પૈસા જ હું ઉપાડીશ પરાય એટીએમ માં.
હોય ઉલ્યો પણ એ તો નંબર મોગે છે.
ચેનો મારો?
હોય.
આલી છે ને.
તો તમારી પાસે કોઈ આધાર કાર્ડ નથી?
નંબર છે આધાર કાર્ડ નો.
તો ચાલશે, લાવો. ઓમ આમાં પીડ્યો છે?
બોલ લગાય. ઓય હા લગાય.
મારામાં લગાવું. બોલો.
પાંચ નવ દો
દસ વીસ
વીસ કર. પછી લ્યા પચી પચી.
પચીસ.
હા હા કર્યો ઓકે.
લો લો, કોમ થઈ ગયું આપણે.
હા થઈ ગયું એમ?
હોય.
ઘાટિયાલ ઘાટિયાલ હટ મારે.
હવે એ તો મેં કાઢી નાખ્યો છે.
હા ઓકે કરી આલ કે ઓકે જાય છે
ઓકે કઈ નાખ્યું મેં. તરત ના આગળ હોમે ફોન કરશે એ તો.
એવું છે એમ?
હોય, તમે તો હાલ
લે થઈ ગયો હોય ફોન આલજો હવે.
લ્યો.
થઈ ગયું છે ને પાછું.
તો હવે કાકા આપણે નિહાર છે.
હવે આપણે હેડો, આપણે શું કામ છે હવે?
તો હા સુઈ દો તમે.
હા, જાવડી રેલો.
બે તો
હા હા બે.
પરબત બારનું જબર બુશ માર્યું.
ફોન જ ચાર આવશે, ઓલો કઈ ગયો છે. ફોન કરે સારું છે. કરી કરી હટ કરી.